શું બીક લાગે? હા, તરવું તો ઉતરે જાય હેઠી. હા, એની આવતી રહ્યો.
લાખી.
રાઈટ બોલે છે હો, પગમાં પડી તો.
હાલો તો એ વાટવામાં દે સાય ને ખડ ને બધું બે થઈ નાખી. ડાયરાની કે બધા મજામાં ને? અમારા બ્લોકમાં તમારું સ્વાગત છે. અમે જો આજ વાડી આવ્યા, ઘેર બધું કામકાજ કરી લીધું ને વાડી આવ્યા, અહીં થેગું બધું કામકાજ. આજ વિસુ ફરી વાર દીધું બધું, જો ટેગીલિયું કર્યું એ તો કાલે વાર્યું તો એટલું કર્યું ને વિસુ અહીંયા બધી ઢેગલ કે તો કાલે અમે વાર્યું તો પાછો આ ફૂલડા બહુ ખરી નવા આવ્યા ને. આમાં આપણે ફળ વાટવું હોય તો તરી વાટી આવું ને પછી વાટ્યું ખડ વાટી. આ ઝાકર જેવું આવ્યું ને વાટ્યું ખડ તો ઘડીક રે ને વાટીએ, તરીથી વાટી આવે એ કે વાટિયા ઘરની ભારી ઘેર લે જાવી ને આ બે ભારી વાટ્યું ને આ નાખી દી હું. એ તો 8:30 વાગ્યા પણ તડકો બહુ છે. આજ તો રતી બદલે ગઈ, હવે ટાઈટ લાગતી હતી ઉઠા તો હવાઈની એવી ભૂર છે, ટાઢો ભૂર મોરે ગો.
Mummy, mummy.
હા માં, આજ વાતાવરણ આખું બદલે હે તો ટાઈટ જ પડી ને કાયમ તો કાયમ રાત બદલતી જાય. ઝાડમાં નાખી દીધા ભીહું બધી ને આ તો ભૂકોય ને જ નાખ્યો. આ ઝાડમાં બધા નાખી દીધા. ગમાણું સખ્યું કરી નાખ્યું. કુસો ઉતો હાંજે નાખ્યું તો ખડ ને ઈકીડું નાખ્યું હતું કાલ ભારે વાટે દે તેને દાઠી આવતા ખાલી કરી નાખ્યા. ઝાડમાં નાખી દીધા. ઝાડમાં જો ઉડાડે બધી ભેગા કરી દઈએ પાહે ટુકડા તો ખાઈ લે, બસ વાટે આવીએ. ખડ ખડ માંડ વાટા હેક ને તડકો થઈ જાય પાછો. આ ભીહું એક દો ભીણ્યું છે, આને એક 10મો મહિનો છે, આ ભીહને 8મો છે, આ ખડેલી પેલ વેતરી છે, એને 8મો મહિનો છે. વેલ્યુ બે પાડીઓ છે, 5 ઢોરા છે ને 5 વાડીઓ. ગામમાં તો શિયાળું છે. કઈ આ તો આવે જો ઓલે કાંઠે રટાણમાં જો આવતા રહ્યા વાડી કરે.
પાછા તો ને વાડી કરીને આવતા રહ્યા.
હા, ના ના, આથી વાટવું ખોડ.
તો પછી આમાં કામકાજ કરવું પડે ને, એમાં તો ન
તમે વેલા ગાતા કા વાત
આગળ ગયો તો સોર ઉતારવા.
કાર.
ઠીક.
મારી કીધું ગરબીમાં કાંઈ ન રહી.
ગરબી ન રાખે ને એવડે કે.
કાલે દિવસ પૂરું આવી હતી, મને ખબર છે.
હા, આવી હતી ને હાઈ બે દી થયા ન આવતી, કાલે આવી હતી ગરબી જોવા.
તારો વીડિયો કર્યો હતો.
આ બરક દીધી કે.
લે લે, મારા દીકરા મારા કામ સાંભળતો નથી. બેરી કરી નાખ્યો, બેરો કરી નાખ્યો વાલી.
હા, કઈ નઈ, વાલી આઈ કામ કરે?
અટલામ થઈ ગયો, પછી ઢોર સડન જાય.
કામ આ રાખ્યા કે વાડી કે ઢોર?
બે આ દોવા જાય લેવા. હા, ગામમાં બીજા આજ ઉપાડે બે ત્રણ.
ત્યાં આપશે આજે વાડી ઢોર?
ના ના, વાત ખોટ છે, ખોટ એટલે ઈ તો
ઠીક
કાં વેચવું?
8 દી કાઢશે.
ઠીક, એક વેસે નાખવી કામ તમારે?
ના, એક બિસ્કુટ બીજું.
ઠીક, હા, કિંમત આવે તો વેસે નખાય.
1 લાખ આવે આવે તો આવે કાંઈ 1,10,000 આવે.
હા, તો દે દેવાય.
એક લેવું કવિલ કે પછી એક બીજી વાગરી આ રહી જાય, એને 10 મહિનો.
ઘણાય રાખ્યા હો.
ઉતારે.
ના ના, ઘણાય પછી વાટવા માંડીએ અમે. બે ત્રણ ભારીઓ કરવી, તડકો થઈ ગયો, વટાઈ જાય. વિસુ ભેગી આવે. વિસુને કીધું ઘેર રે, પાછ રવિવાર છે તે પાણી વાયુ જરૂર પારું ભર્યું, પણ પવન છે નહીં તે પવન આવે નકર તો
વાયર કાંઠે છે વિશ્વ સાંયે બે વિશ્વ સાંયે કાં લેવા જાય?
સાયો ને કહીએ કે વાડી વહી જાય તો વાડી એકલી જાનો. મારા મામો એટલે કાંઠે ગયા થાંભલ્યું ખોડવા. માંડવી થોડીક છે તે ભૂરો ભૂંડણા આવે હમણાં.
એ એકલો પડો થોડો વાડી
ઈકડું ને ખોડ ની સાયરા ઉનાળા દીની છે.
હું તો ના હું તો પારામાં
એકદમ તો ધોવાઈ ગઈ હતી, પણ પાછી જો થઈ ગઈ, કોરે ગઈ તે બધું લાગત વાટલી રાખી બે ભારીઓ થઈ જાય. પછી વાટલી હું વાટી ખોડની એક ભારી. વિસુ નાસ્તો કરે, બિસ્કુટ ખાઈ લીધા, કુરકુરિયા ખાઈ લીધા ને બિસ્કુટ એ ખવાઈ ગયા. કઈ વિશ્વા એ વિસુ વાડી વહી જાય તો થાય, ને તડકો છે. વિસુ એમાં પડે જાય જોતા
જો તો
ખવાઈ ગયા ને વિશ્વા બિસ્કુટ બધા. હા, એ વાડી જાવું કે તડકો લાગે તે વિસુને કહીએ કે વાં રે ફૂલ ને મલક છે તે વાટવામાં દે સાય ને ખડ ને બધું બે થઈ નાખીને વટાઈ જાય.
પછી તડકો લાગે
બધું કરી લઈએ ઘેરનું નાનું તો મોડું થઈ જાય ને તડકો વેલા ગમે એટલા ઉઠીએ પણ તડકા બહુ પડે ને.
લીલાડો વાટીને ભાઈ ગયો. ટ્રેક્ટર ભરી લીધો આખો. મોરો સબકતો જાય.
સીકુડીમાં જરૂર પાર પવન આવે વિસુ સીકુડિયું હુકાતી હોય ને જ મીધેલ પાણી ભર્યું ને ભર્યું રે. હમણાં હુકાઈ ગયું તું પાછો હમણાં મેં થઈ ગયો ને તો અગાહી આપે કાં થાય મેં થાય કે એમ તડકાઈ પડે હીવા.
મમ્મા કાઢું ના મક્કા
કાદુના રમકડા વિસુર કાદુ રમકડા બનાવવા
કાં રમકડા? હા વિશુ
આ બનાવું.
કી ઈ ઈનો કરાય, ઈનો કરાય ભરાઈ રહી હે હાથને
તોવે આવી.
ધોવે. હવે
ગરમી હોય ઘડીક ચીકડી માં આવતા નહીં તો.
સીકુડીઓમાં જવાનું કામ મરજી થાય એ થાય બેઠા રહીએ. કાંઈ વિસુ
ન આવે એટલે.
જમરૂ ઘી હે વિશ્વા કે નહીં હોય?
જમરૂ કાં હોય ના.
નહીં હોય? હોય તો આટો મારે આવીએ વિશ્વા. ત્રોપો પીવો ને વિસુ તારે ઓલી ગમતી માર ગી હમડેલી હું વાહડો હોય તો થાય ને વાહડો તો પછી એલમાં તણાઈ ગયો વિશ્વા.
વિશુ બની સોડા પીવી લીધી આવ્યો ગામમાંથી. એવી પીવી ગામમાં જ ન પીધી આવે ને પીવી ગયો. અહીં જો જોઈએ પીવી ને કે વાર છે એકણે? હા લાઈવ વિશુ ગ્લાસમાં ન ફાવે.
પપ્પા ધોવાય ધોવાય.
મી તો પીએ લીધી મીન બાબુ. વિશુ કોથળીમાં તબેડે. આ લે લાવ એમ નાખે ગ્લાસમાં લાવ. ઢોરાઈનું ધ્યાન રાખજે. જવા દે આખે આખું ભરાઈ જાય. શું બીક લાગે? હા તરવું તો ઉતરે જાય હેઠે. હા ઉતરે જાય ને હેઠે હાલી હે મારે જા ઠેકડો. ઉતીર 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 ઉતીર. એ ઉતરે જાય ઉતરે જા બસ.
કા એક એક માન દિખાવા મહિના.
કાં એકલો ખાઉં?
આ ખાવ આય આય
મેં તો ઓરાય ખાઈ લીધા એવું કાં આવતા રહ્યો ને.
હાલ હું લેતો સાંભળી તું લેતો હાલ હું આટી મારી જા.
ફોટો પાડમાં બાપો.
એની આવતી રહ્યો.
આ વાંધો નહીં. લાખી.
રાઈટ બોલે છે પગમાં પડી તો મૂકે દે નહીં, ખૂતે ગઈ પણ એવું એ વાલી છે, વારો બાંધ દે, રેવા દે.
તારા લેતો જાય થાંભલી માથેથી. ઘણ એનું લીધી જાવ ના.
આવતી રે, આ લેવ.
ભારી પડ્યો ભાઈ.
અરે પડે, વારો આવી છે પગમાં. થઈ ગઈ ને ગરમી ગરમી.
આ ખોવા દેવાની હોવું.
કાઠે દે ને કાઠે દે નિરાયતે.
પપ્પા ના પપ્પા આમાં પાવા જેવા ખામ.
વીસ તડીકો લાગ્યો તો મોં થઈ ગયું બધી ભાઈનો.
ના ના.
તડીકો તડીકો તો કાલમાં ખબર પડે જાય તરત. હાલો હાલો, માથે થાંભલી પડી તો લેતો આવ્યો.
પપ્પા આપો ના ના પપ્પા આપો ને કઈ ફોન.
કામ કામ કરું તારે?
એક ફોટો પાવું પપ્પા, ફોટા પાવવામાં.
પેલું કામકાજ કાઠે કરતા તો બધું પૂરું થઈ ગયું એવું. વારો બાંધતા તો પૂરો થયો, ઝટકો મૂકવાનો તો પૂરો થયો. તો કામ દવાના બે ફૂટા છાંટાયો. વિસુને જો મોડું થાય ગામમાં જવાનું, જાવું ને વાર છે. વિશ્વાસ બપોરને સવારમાં આવી હતી, અટાણે આવી હતી, દ્રવ થઈ ગયો જ વાડી. કાલે ભણવા જવાનું એટલે આજ દિવસથી નામ નહીં લે આવવાનું. કાર નહીં. હાલો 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 જાય, નીંદ નાખી દે. બાપુ જો પડી કાર નહીં કરે. હા, વારા આટી મારતો ભૂલે, પછી વારો બંધ વગર કાઠે. હાલો જઈએ, મોડું થઈ ગયું અમારે. આ વિડીયો બહુ ઉતારવાનો વેત નથી આવ્યો આજ બહુ. કામ કરતું તું કાઠે તો
ને બહુ મારે.
નથી બોલું, વિષ્ણુ વાંધો હાલે, નથી બોલવું. રાણ ધવાડી કરી ડાયરા જો નીણ નાખી દે એટલે ભાઈ ગયો. એ શું ઘઉં ઘઉં તો નાખી દે, હંખીને નાખી દે ને.
હા.
તું નાખી દે તે એમાં લાય થોડાક કબૂતર જવું માં આવ્યા એમાં એમાં નેત્ર રેવા દે, કાઢ લે. ઘઉં ઉતારી કાઢે પૂરા થઈ ગયા. એ આવતા લાગે કાંઠે પૂરે કલાક બે ટાઈમ મોડું થયું ને બે પંપ દવાનો છાંટવાનું સાત દીધા પછી સવારમાં જવાય થોડીક લગભગ વાવીમાં કાંઠે વવાઈ જાય. એટલે તાત્કાલિક મોર દવા કી છાંટવી પડે? સવારમાં 10 વાગે છાંટાતી નથી દવા. સારું હોય સવારમાં થાય તડકો હોય વટાણે. બપોરની થાંભલી હમી કરતા હતા.
શાક રોટલા કરી લીધા, વહેલા 7 વાગ્યા, વહેલા વેરા કરી લઈએ. આ ચોથું નોરતું થઈ ગયું, ગરબી જોવા જવાનું.
ભજીયા ખવાય તો હાલો દાયરો.
ભજીયા બને ગયા.
ફૂલ તૈયારી છે જમવાની.
બેહે જાવ વ્યારો કરવા આવ્યો. વિશ્વની તો એક ખાણો કરીને વહેલું ખાઈ લીધું.
વિશુએ ખાઈ લીધું, મોય ભૂખ લાગી, વાડી આવી હતી ને તે.
એમાં નીંદર આવે પછી ખાણો કરી દીધો, નવરા આવે.
એ કામ કરે, હુવે જાય કે ગરબી જો આવે. આ છે મરચાં, અખવા મરચાં કરીએ એટલે મરચાં વાળા.
હાલો તે ઓપ રાખીએ, વ્યારો કરી લઈએ. હાલો બધા વ્યારો કરવા હાલો. બે જા તું, બે હું તો શું. હાલો ત્યારે થઈ ગયો બધા રોટલા ને શાક ને ચટણી આવે ગયું બધું. દહીંની ચટણી છે ખાવી તો. આજે કા પડીકીની ચટણી હોય કે આમલીની હોય, કીવાની હોય.
એમ નાખવી નાખ લેજો.